હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારું યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે જોઈશું ધોરણ છ, પાઠ નંબર ત્રણ, પ્રાચીન નગરો અને ગ્રંથો. તો આપણે કન્ટેન્ટની તૈયારી કરવા જઈ રહ્યા છીએ, જેમાં આજે આપણું ત્રીજું ચેપ્ટર આપણે જોવા જઈ રહ્યા છીએ. આની અગાઉ આપણે બે પાઠ વિશેની સંપૂર્ણ માહિતી મેળવી, તેને લગતા એમસીક્યુ વિશે પણ માહિતી મેળવી. આજે આપણે ત્રીજું ચેપ્ટર એટલે કે પ્રાચીન નગરો અને ગ્રંથો વિશે માહિતી મેળવીશું. તો સૌપ્રથમ આપણે સમજીશું સંસ્કૃતિ એટલે શું? તો સંસ્કૃતિ એટલે મનુષ્યની રહેણી કહેણી, એટલે કે મનુષ્ય કઈ રીતે સંસારની અંદર રહેતો હોય છે તેને આપણે મનુષ્યની સંસ્કૃતિ તરીકે ઓળખીશું. જ્યારે સભ્યતા, સભ્યતા એટલે માનવી પોતાની બુદ્ધિશક્તિ, આવડત અને કલા કૌશલ્યથી કોઈ વસ્તુનું સર્જન કરે તેને આપણે સભ્યતા તરીકે ઓળખીશું. આવી સભ્યતા આપણને ઇજિપ્તમાં, મેસોપોટે પોટેનિયમમાં, ભારતમાં, ચીનમાં અને રોમમાં જોવા મળેલી છે. હવે આપણે જોઈશું ભારતની અંદર કઈ સભ્યતા જોવા મળી છે. ભારતની અંદર હડપ્પીય સભ્યતા આપણને જોવા મળેલી છે, જેને સિંધુ ખીણની સભ્યતા તરીકે પણ ઓળખવામાં આવે છે, જે આપણને ઈસવીસન ઓગણીસો એકવીસમાંથી હડપ્પામાંથી તેના સૌપ્રથમ અવશેષો મળી આવેલા હતા. ભારતની અંદર ઘણા બધા સ્થળો મળી આવેલા છે, જેમ કે હડપ્પા, મોહેંજો-દડો, લોથલ, ધોળાવીરા, કાલીબંગાન, રાખીગઢી વગેરે. ભારતની જે સભ્યતા છે તેને હડપ્પીય સભ્યતા અને તેનું બીજું નામ સિંધુ ખીણની સભ્યતા તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે જોઈશું એ વખતની સભ્યતાની નગર રચના કઈ રીતે હતી. તો તેમની નગર રચનાની અંદર પશ્ચિમ તરફ કિલ્લો જોવા મળતો હતો, જ્યારે પૂર્વ તરફ સામાન્ય પ્રજા રહેતી જોવા મળતી હતી. તો અહીંયા આપણે તેને આકૃતિ દ્વારા સમજાવી છે. પૂર્વ તરફ પ્રજા રહેતી હતી, જ્યારે સામેની બાજુ પશ્ચિમ તરફ એટલે કે મોટા મોટા શાસકો રહેતા હતા, જેઓ કિલ્લાની અંદર રહેતા હતા. આ બંનેની વચ્ચે રાજમાર્ગ આવેલા હતા. કિલ્લો બનાવવા માટે તેઓ મોટે ભાગે ઈંટો વાપરતા હતા. તેમને ત્યાં જે મકાનો હતા તે ઊંચા ઓટલા પર બનાવવામાં આવ્યા હતા. તેનું મુખ્ય કારણ એ હતું, તેઓ પૂર અને ભેજથી બચવા માટે આ રીતે મકાનો ઊંચા ઓટલા પર બાંધતા હતા. મકાનના દરવાજા અંદરની તરફ ખુલતા હતા, રસ્તા પર નહીં, પરંતુ એ દરવાજા મકાનના દ્વાર મુખ્ય રસ્તા પર પડવાને બદલે અંદરની તરફ પડતા હતા. અહીં બે રાજમાર્ગો જોવા મળેલા હતા, ઉત્તરથી દક્ષિણ અને પૂર્વથી પશ્ચિમ. ત્યાંના જે મકાનો હતા તે એક અને બે માળના આપણને જોવા મળે છે. આ દરેક રસ્તાઓ કાટખૂણે છેદતા જોવા મળતા હતા. તેમનું આખું નગર ચોરસ અને લંબચોરસ વિભાગમાં વહેંચાયેલું હતું. તો અહીંયા આપણે તેની નગર રચના વિશે માહિતી મેળવી. પશ્ચિમ તરફ કિલ્લો જોવા મળે છે, જ્યારે પૂર્વ તરફ પ્રજા વસવાટ કરતી જોવા મળે છે. વચ્ચે રાજમાર્ગ પસાર થતો હતો. કિલ્લા માટે ઈંટો વપરાતી. મકાનો ઊંચા ઓટલા પર આપણને જોવા મળતા હતા. આ ઊંચા ઓટલા પર બનાવવાનું એક જ કારણ હતું, પૂર અને ભેજથી બચવા માટે તેમણે આવી વ્યવસ્થા કરેલી હતી. મકાનના દરવાજા અંદરની તરફ ખુલતા હતા. એક અને બે માળના મકાનો હતા. બે રાજમાર્ગો જોવા મળે છે, ઉત્તરથી દક્ષિણ અને પૂર્વથી પશ્ચિમ. તેમના નગરો મુખ્ય મોટે ભાગે ચોરસ અને લંબચોરસ વિભાગોમાં આપણને જોવા મળેલા છે. હવે આપણે માહિતી મેળવીએ મોહેન્જો દડો. અલગ અલગ સ્થળો જે મળી આવેલા તેમાં સૌ પ્રથમ છે મોહેન્જો દડો. મોહેન્જો દડોની અંદર આપણને એક સ્નાનાગર મળી આવેલું છે, જેની વચ્ચોવચ્ચ સ્નાન કરવા માટેનું સ્નાનકુંડ પણ બનાવવામાં આવેલું છે. સ્નાનકુંડની ઉતરવા માટે બે બાજુ પગથિયાં બનાવવામાં પણ આવેલા હતા અને સાથે સાથે વસ્ત્રો બદલવા માટે નાની નાની ઓરડીઓ પણ બનાવવામાં આવેલી હતી. તે આપણને સ્તંભવાળું મકાન જોવા મળે છે, જે સભાગૃહની ઓળખાણ તરીકે ઓળખાય છે. રાવી નદીના કિનારે બાર જેટલા અન્ન ભંડારો, અન્ન મૂકવા માટેના ભંડારો પણ આપણને મળી આવેલા છે. તો આ મોહેન્જો દડોની વિશેષતા હતી, જે આપણને સ્નાનાગર મળી આવ્યું, ઉતર તેની આજુબાજુ ઉતરવા માટેના પગથિયાં હતા, વચ્ચે વસ્ત્રો બદલવા માટે ઓરડીઓ હતી, આપણને સ્તંભવાળું મકાન પણ મળી આવેલું છે, જે સભાગૃહની ઓળખ કહેવાય છે. રાવી નદીના કિનારે બાર જેટલા અન્ન ભંડારો પણ મળી આવેલા છે. ત્યારબાદ છે લોથલ. લોથલ પણ હડપ્પીય સભ્યતામાં મળી આવેલું એક સ્થળ છે, જે અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં ભોગાવો નદીના કિનારે આવેલું છે, જે એક વેપારી બંદર તરીકે ઓળખાતું હતું. ઈંટોનું બનેલું એક માળખું મળી આવ્યું, જેને ધક્કો અથવા તો ડોકયાર્ડ તરીકે ઓળખવામાં આવેલું છે. અહીંયા ઘણી બધી વખારો, મણકા બનાવવાની ફેક્ટરી પણ મળી આવેલી છે. અહીંયા આંતરરાષ્ટ્રીય વેપાર થતો આપણને જોવા મળેલો છે. તો લોથલ એ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં ભોગાવો નદીના કિનારે ત્યાં આંતરરાષ્ટ્રીય વેપાર થતો, વખારો, મણકા બનાવવાની ફેક્ટરી પણ મળેલી છે. ત્યારબાદ ધોળાવીરા જે કચ્છ જિલ્લામાં ભચાઉ બેટમાં, ભચાઉ તાલુકાના ખદીર બેટમાં આપણને આવેલું જોવા મળે છે. મોટે ભાગે દરેક નગર બે ભાગમાં વહેંચાયેલા હતા, પરંતુ ધોળાવીરા જે એક જ નગર છે જે ત્રણ ભાગમાં વહેંચાયેલું છે. નંબર એક કિલ્લા એટલે કે સિટાડેલ, નંબર બે ઉપલું નગર અને નંબર ત્રણ નીચલું નગર. ધોળાવીરાની મુખ્ય વિશેષતા એ હતી કે અહીંયા વરસાદના પાણીના સંગ્રહ કરવા માટેનું સ્થળ મળી આવ્યું છે અને સાથે સાથે સ્ટેડિયમ પણ મળી આવેલું છે. ત્યારબાદ રાજસ્થાનની અંદર કાલીબંગાન નગર મળી આવેલું છે, જે કૃષિ ક્રાંતિ માટેનું મુખ્ય મથક ગણાય છે. અહીંયા ખેડેલા ખેતરના અવશેષો પણ મળેલા છે. અહીંયાથી જ તાંબાના અવશેષો મળ્યા, જે આપણને દર્શાવે છે કે તેઓ તાંબાના ઓજારોનો ઉપયોગ કરતા હતા. તો અહીંયા આપણે ચાર બાબતો વિશે માહિતી મેળવી: મોહેન્જો-દડો, લોથલ, ધોળાવીરા અને કાલીબંગાન. હવે તેમનું આર્થિક જીવન કેવું હતું તેના વિશે થોડી માહિતી મેળવીએ. તેઓ જમીન ખેડવા માટે હળનો ઉપયોગ કરતા હતા. એ વખતે સુતરાઉ કાપડ છેક મેસોપોટેમિયાથી અને તેના માધ્યમથી ઇજિપ્ત સુધી પહોંચાડવામાં આવતું હતું, આવું ઇતિહાસકારોનું માનવું છે. તેઓ માછલી પકડવાના હૂક એટલે કે ગલ પણ મળી આવેલા છે, તેથી તેઓ ખોરાકમાં માછલીનો ઉપયોગ કરતા હશે તેવું જાણવા મળેલું છે. તેઓ ઊની વસ્ત્રથી પરિચિત હતા. ત્યાંથી માથું હલાવતા પ્રાણી અને ઝાડ પર ચડતા વાનરની કરામત દર્શાવતા રમકડા પણ મળી આવેલા છે. તો આપણે જોયું કે તેઓ જમીન ખેડવા હળનો ઉપયોગ કરતા, સુતરાઉ કાપડ મેસોપોટેમિયાથી લઈને ઇજિપ્ત સુધી પહોંચતું હતું, માછલી પકડવાના હૂક મળી આવ્યા છે, તેથી આપણને માહિતી મળે છે તેઓ ખોરાકમાં માછલીનો ઉપયોગ કરતા હશે. માથું હલાવતા પ્રાણી અને ઝાડ પર ચડતા વાનરની કરામત દર્શાવતા રમકડા પણ મળી આવેલા છે. હવે આપણે જોઈશું તેઓ ધાર્મિક જીવન કેવું હતું. તેઓ વૃક્ષ પૂજા, પશુ પૂજા, નાગ પૂજામાં માનતા હતા. તેઓ માતૃકા દેવીની મૂર્તિને ધરતી માતાનું પ્રતીક માનતા હતા. લોથલ અને કાલીબંગાનમાંથી અગ્નિપૂજાના અવશેષો મળી આવેલા છે. તો આ પ્રશ્ન આપણને પૂછાઈ શકે, અગ્નિપૂજાના અવશેષો ક્યાંથી મળી આવ્યા? તો લોથલ અને કાલીબંગાન. હવે આપણે જોઈએ મોસ્ટ આઈએમપી પ્રશ્ન, ગુજરાતની અંદર કઈ કઈ જગ્યાએથી હડપ્પીય સભ્યતાના સ્થળો મળી આવેલા છે? તો અમદાવાદમાં બે સ્થળો મળી આવ્યા, રંગપુર અને લોથલ. રાજકોટ જિલ્લાની અંદર, રોજડી, જે શ્રીનાથગઢમાં આવેલું છે. કચ્છ જિલ્લાની અંદર ત્રણ સ્થળો મળી આવ્યા: દેસલપર, ધોળાવીરા અને સુરકોટડા. જામનગરની અંદર લાખાબાવળ, જ્યારે ભરૂચ જિલ્લાની અંદર કીમ નદીના કિનારે ભાગા તળાવ મળી આવેલું છે. તો આપણા માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોડકામાં પણ પૂછાય અથવા તો એમ પણ પૂછાય, લોથલ કયા જિલ્લામાં આવેલું છે? તો તે આવેલું છે અમદાવાદ. હવે આપણે જોઈએ પ્રાચીન ગ્રંથોમાં કઈ કઈ બાબતો જોવા મળે છે. તો ચાર કુલ વેદો ચાર જોવા મળે છે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. ઋગ્વેદની અંદર દસ મંડળોમાં એક હજાર અઠ્યાવીસ પ્રાર્થનાઓ છે, જેને સૂક્ત કહે છે. ઋગ્વેદ એ પ્રાચીન જ્ઞાનનો ભંડાર છે, જેને જે પ્રાચીન સંસ્કૃત અથવા વૈદિક સંસ્કૃત ભાષાની અંદર લખાયેલું છે. ઋગ્વેદના માધ્યમથી આપણને આર્યો વિશેની જાણકારી મળે છે. આર્યોની અંદર અલગ અલગ સંસ્થાઓ પણ જોવા મળી, જેમ કે ગણ, સભા, સમિતિ અને રાજકીય સંસ્થાઓ. આવી ઘણી બધી સંસ્થાઓ જોવા મળેલી હતી. તેમાં રાજાને મદદ કરવા માટે સેનાધ્યક્ષ અને પુરોહિતની નિમણૂક કરવામાં આવતી. રાજાનું એક કાર્ય હતું ગવેષણા. ગવેષણા એટલે કે યુદ્ધ. રાજાઓ યુદ્ધ પણ કરતા હતા. એ સમયે રાવી નદીના કિનારે દસ રાજાઓ વચ્ચે થયેલા યુદ્ધનો પણ ઉલ્લેખ આપણને જોવા મળે છે. અહીંયા અપાલા, લોપામુદ્રા, ઘોષા, વિદુષી એવી ઘણી બધી ઋગ્વેદમાં ઋચા સ્ત્રીઓએ ઋચાઓ પણ રચેલી છે. ઋગ્વેદની અંદર સવારની દેવી તરીકે ઉષા અને સાંજની દેવી તરીકે અદિતિનો ઉલ્લેખ આપણને જોવા મળે છે. ઋગ્વેદની અંદર ગાયની, ઘોડાની અને બળદની ચર્ચા સવિશેષ જોવા મળે છે. ઋગ્વેદમાં અન્ય પશુઓની સરખામણીમાં ઘોડાનો સૌથી વધુ ઉલ્લેખ આપણને જોવા મળે છે. તેમના જીવનમાં પશુપાલનનું ઘણું મહત્ત્વ આપણને જોવા મળેલું છે. તેમ તેમની કબીલાઈ જીવન જીવતા લોકો સામાન્ય હેતુ સંપત્તિ મુખ્યત્વે પશુઓની સંખ્યા પર આધારિત ગણાતી. તેમની જે સંપત્તિ હોય એ પશુઓની સંખ્યા જેટલી વધારે તેટલી તેમની સંપત્તિ વધારે. તો આપણે અહીંયા હડપ્પીય સભ્યતા વિશે સંપૂર્ણ માહિતી મેળવી, જેમાં આપણે સૌપ્રથમ સંસ્કૃતિ અને સભ્યતા વિશે માહિતી મેળવી, ત્યારબાદ તેમની નગર રચના વિશે માહિતી મેળવી, જેમાં પ્રજા પૂર્વ દિશામાં અને પશ્ચિમ દિશામાં શાસકો રહેતા, તેમના મકાનો ઊંચા ઓટલા પર બાંધવામાં આવતા, વચ્ચે બે માર્ગો રચેલા હતા, તેમના રસ્તાઓ કાટખૂણે છેદતા, તેમનું નગર ચોરસ અને લંબચોરસ વિભાગોમાં વહેંચાયેલું હતું. ત્યાંથી આપણને ઘણા બધા સ્થળો મળી આવ્યા: મોહેંજો-દડો, લોથલ, ધોળાવીરા.
કાલીબંગાન અને ભારત ગુજરાતની અંદર અમદાવાદના અંદર રંગપુર લોથલ, રાજકોટમાં રોજડી, કચ્છમાં દેસલપર, ધોળાવીરા સુરકોટડા, જામનગરમાં લાખાબાવળ, ભરૂચની અંદર કીમ નદીના કિનારે ભાગા તળાવ. આ દરેક વિગત આપણને ઋગ્વેદની અંદર જોવા મળે છે. સવારની દેવી તરીકે ઉષા, સાંજની દેવી તરીકે અદિતિ. તેઓ સૌથી વધારે ઘોડાનો ઉલ્લેખ જોવા મળે છે. તેમની સંપત્તિ પશુઓની સંખ્યા પર આધારિત હતી. રાજા જે યુદ્ધ કરતા તેને આપણે ગવિષણા તરીકે ઓળખીએ છીએ. ઋગ્વેદની અંદર દસ મંડળોમાં એક હજાર અઠ્યાવીસ પ્રાર્થનાઓ, જેને આપણે સૂક્ત તરીકે ઓળખીએ છીએ. ઋગ્વેદને એ પ્રાચીન સંસ્કૃત અને વૈદિક સંસ્કૃત ભાષાની અંદર લખાયેલો છે. ઋગ્વેદના માધ્યમથી જ આપણને આર્યો વિશેની જાણકારી જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સામાજિક વિજ્ઞાન પાઠ નંબર ત્રણ વિશે સંપૂર્ણ માહિતી મેળવી. તો તમે આ રીતે તમારી નોટબુક્સની અંદર આ ટોપિક સારી રીતે લખીને રાખજો, તો આવનારી એક્ઝામની અંદરથી આની અંદરથી વિકલ્પો પૂછાય તો પણ તેને તમે અટેમ્પ કરી શકો અને મેન્સ એક્ઝામ જો લેવાય તો તેમાં સારી રીતે તમે મુદ્દા વાઇઝ તમે પ્રશ્ન લખી શકો. તો તમે આ વિડીયોને છેલ્લા સુધી જોતા રહેજો અને સાથે સાથે આ રીતે જ તમારી નોટબુક્સની અંદર આ સંપૂર્ણ ટોપિક તમે ઉતારીને રાખજો, તો આવનારી એક્ઝામની અંદર તમને ચોક્કસ અવશ્ય કામમાં લાગશે. તો આ વિડીયોને સ્ટોપ કરી તમે આ ટોપિક લખીને રાખજો અને તમે તેનું વારંવાર રિવિઝન કરતા રહેશો તો આવનારી એક્ઝામની અંદર આની અંદરથી જે પણ પ્રશ્નો પૂછાય તે તમને ચોક્કસ આવડશે. પરંતુ તેના માટે તમારે અત્યારથી તૈયારી કરતા રહેવું પડશે. સતત મહેનત કરતા રહેવાથી ચોક્કસ સફળતા મળે છે. તો જો વીડિયો તમને યોગ્ય લાગે તો તમે લાઇક કરો, શેર કરો અને વધુમાં વધુ અને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ લોકો સુધી આ વિડીયોને પહોંચાડો, જેથી જે વિદ્યાર્થીઓ તૈયારી કરતા હોય તેમને ચોક્કસ ફાયદો થાય અને આવનારી એક્ઝામમાં તેમનું સરકારી શિક્ષક બનવાનું સ્વપ્ન પણ પૂર્ણ થાય.